હા ગલુભાઈ, રામ રામ.
આવો ને બેહો ને યાર.
ચમ દેખાતા નહીં યાર હવે?
અરે યાર, શું કરું યાર, બસ કંટાળ્યો યાર હું તો યાર બેઠો.
કોઈ દેખાતા નહીં કોઈ નહીં.
એ છોકરાઓ, એ આ માર તો બે બે માથે પડ્યા છે યાર.
બે બે ગોડા હારા, આવડા મોટા છોકરા.
હો ઓય અમા લે જા, મહેમાન આયા, પાણી લેતો આય જા ફ્રીજમાંથી. માર તો યાર આ છોકરા એવા હા ને યાર, ખોટો દાહુરો, હું તો એટલે જ કોમે નહીં આવતો.
તમારે બે બે માથે પડે છોકરા હારા શરીર.
એટલે જાવ લે, મહેમાન આયા, ખબર નહીં પડતી. પાણી ભરલા ફટાફટ.
આખું લઈ જવું. આજ તો પપ્પા ખુશ થઈ જાય બાપા. 10 રૂપિયા આપે બાપા. આ બે
એ આ મારા જો ગોડા લે, પાણી લાવવાનું કીધું તું, આ ચો બધું ઉપાડ લાવે, મેં લે પાછું.
આ ફ્રીજ નહીં આપણું મોટું?
નહીં, જા મેં લે. અરે બીમાર તો યાર બે બે ગોડા હે યાર, શું કરવાનું કે પાણી તાર ફોર્મ ભારે હે, પછી તું કે કોમે નહીં આવતા, હું આવીએ.
પોણી બાટલો લાવવાનો હતો, આ તો આખું ફ્રીજ ઉપાડીને લાવે યાર.
એટલે પાણી હતું મારે પટી ગયું, એટલે મેં કીધું ભરતા આવે.
પણ હું એક અરે યાર
હા, ભૂલ આય લે તો ખાલી. હા
ચાલ અંદર ભૂ થોડું પી લે, થોડું થોડું.
જો હે યાર, અહીં પાણી જ નહીં અંદર.
અમારા યાર હાવ ગોડા. એટલે જો તો સર દેખાય તને તો પાણી તો પછી
કોઈ નહીં, એમાં તો ઠંડુ જ જોઈએ, હવાનો તરસ્યો હોય યાર.
જે હોય પી લો ને રમવા જાવ અમારે.
હું તમારા જેવો થોડો ગોડો તો આખું ફ્રીજ પીજો પાણીનું યાર. જેવા બે છોકરા યાર તમારા માથે પડે હો. તમે રોજ આવું કરતા હશે ને તમે તો હેરાન થઈ જાવ ને યાર.
હવે હારું મારે તો શું કરવાનું કે
કોઈક દવા કરાવો ખારી યાર, બેની એક તો હારો થાય.
કોઈ યાર ઓમાંથી આ જે જાડીઓ હે ને એ તો ઉડતો પેલા ને વધારે બગાડા. અને એ જો તો આ જો લુગડા ને બુગડા તોય તું કે નોકરી નોકરી શું આવે, અમને આખો દાડો દહુરા હોય યાર માર તો.
એ વાત સાચી યાર, જાડીએ તો પેલા હમણાં પાછળ જ નોકરી કરવાની હોય તમારે.
હા બસ,
હારું તમે રમવા લાવો ને આવા હું તો ના લાવું યાર આવા બે જણા.
તો શું કરું યાર, ઘેર કંટાળો હું તો હું અહીંયા આવું, આ રોડે બે હાડું ઘડી.
ચોક ભરે કોઈ પાગલખાનામાં ભરતી કરજે કે યાર, એકણ હું કરે ખોટા હાચવા બે નહીં.
જો મારે ઘેરે કોઈ ના હોય અત્યારે, અત્યારે ઘેર લોક એટલે આ
એટલે હોય રમાડ્યા વગર પેલા ગોડાઉનમાં લઈ જાઓ ને યાર.
ક્યાં ગાર્ડનમાં?
પેલા
ગાર્ડનમાં યાર આ રે હરખા ના રે ને એટલે યાર
હેડા લઈ તો લો યાર. હવે એક ના એક જગ્યા ઉપર રમાડો તમે.
તો હા તો લઈ જઈએ હે ગાર્ડનમાં જેવું કેવું.
હા.
હેડો છોકરાઓ ઉભા થઈ જાઓ ગાર્ડનમાં, હેડો. ગાર્ડનમાં જાઓ ને એટલે ઉધમાત નહીં કરવાની હો બહુ, હો ને, નહીં તો પેલો સિક્યોરિટી હોય ને તો બોલે આપણા.
બે આના યાર બે બે બે. આવ લા મારી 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 કે મારી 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 ચાલ. આ મારી ઓ ઓ જો હાથ ના નાખ અંદર. જો હવે ચાલી વાળી તારી વાળી ચાલી તારી વાળી. એ નાચ. આ મારી વાળી મારી વાળી મારી વાળી ના ના ભાઈ, ચાલી વાળી ચાલી વાળી. ઓ મારી વાળી આઈ.
सुना क्या? ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं, मेरी गलती है। नहीं बाबा, नहीं, मेरी गलती है यार।
नहीं भाई साहब, मेरी गलती है।
मेरी गलती है ना। प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
बात कुछ समझ न आई, कमी का हमने पाई।